નમસ્કાર મારા પ્રિય ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા વિડીયોમાં. આજના ટોપિકમાં આપણે વાત કરશું લસણની ખેતી વિશે. અત્યારે ગુજરાતમાં મોટે ભાગે લસણની ખેતી છે એ વધુ પડતી જોવા મળતી હોય છે. તો જે પણ ખેડૂત મિત્રોએ લસણનું વાવેતર કરેલું છે, આજના વિષયમાં એના વિશે ખૂબ જ સરસ મજાની માહિતી આપવાની છે, તો ધ્યાનથી સાંભળજો આ વીડિયો. અત્યારે લસણનો પાક છે મોસ્ટ ઓફ ભાગે સિત્તેરથી નેવું દિવસનો કમ્પ્લીટ થઈ ગયો હોય છે. અને જે પણ ખેડૂત મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય એ હમણાં જ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દઈએ અને વિડીયોને જો સારો લાગે તો લાઇક કરી દેજો અને જો સારો વધુ લાગે તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો આ વીડિયો, જેથી કરીને એને પણ સાચી અને સચોટ માહિતી મળી રહે. આપણી યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. આપણે ખેતીવાડીને લગતા તમામ પાકોની માહિતી આ ચેનલમાંથી તમને સૌથી પહેલાં મળી રહે, જેથી કરીને સબસ્ક્રાઈબ કરી દો. અને આપણી આ ચેનલમાં સાચી અને સચોટ જ માહિતી આપવામાં આવે છે, કોઈ પણ ખેડૂત મિત્રોને ક્યારેય ગુમરાહ કરવામાં નથી આવતા, એ એક ખાસ નોંધ લેવી. અને ખેડૂત મિત્રો, અત્યારે લસણનો પાક છે એમાં આપણે થીપ્સ, ચૂસિયા જીવાતને એ વધુ જોવા મળતું હોય છે અને ફૂગની પણ અસર થતી હોય છે એમાં. તો ફૂગ માટે બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપતી દવા અને જે આપણે એમાં એંસી નેવું દિવસે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતર આપવાનું હોય છે એ સંપૂર્ણ માહિતી આજના ટોપિકમાં આપવાની છે. તો આ વિડીયોને પૂરેપૂરો ધ્યાનથી સાંભળવો. અને હવામાનનો પણ ભાગ રહેલો છે, ક્યારેક હવામાન છે એ અત્યારે જો તડકા પડવા માંડે છે, તવિયું પડે છે બપોરે અને સાંજે છે એ ઠરતું હોય છે, ઠંડી વધી જતી હોય છે, એના લીધે પણ જીવાતનો ઉપદ્રવને વધુ જોવા મળતો હોય છે અને ફૂગની પણ અસર જોવા મળતી હોય છે. છોડ છે એ પીળો પડતો હોય છે અને પાંદ છે એ પીળા પડી અને સુકાતા હોય છે. તો એમાં આપણે કઈ દવાનો છંટકાવ કરવો અને જે થીપ્સ જોવા મળતી હોય છે લસણમાં અત્યારે, એમાં આપણે બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપતી દવા છે એના વિશે પણ વાત કરવાની છે. અને છોડનો વિકાસ સારામાં સારો થાય એના માટે કઈ દવાનો છંટકાવ કરવો, તેમજ લસણના પાકમાં સિત્તેરથી નેવું દિવસના ગાળામાં કયું માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતર પિયત સાથે આપવું અને એનાથી શું ફાયદો થાય છે એ સંપૂર્ણ માહિતી આપવાની છે. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ કે એમાં આપણે જે થીપ્સને ચૂસિયા જીવાતોને આવતી હોય છે એમાં આપણે કઈ દવાનો છંટકાવ કરવો. તો તેમાં આપણે જે આ ફોટોમાં જોઈ રહ્યા છો બીએસએફ કંપનીનું એક્સપોનસ, એનો છંટકાવ કરવાનો છે. અને ચિત્રમાં જે જીવાત જોવા મળી રહી છે થીપ્સ, પોપટી, લીલી પોપટી, સફેદ પોપટી, પછી ચૂસિયા પ્રકારની જીવાતો અને ઈયળોમાં પણ આ બીએસએફ કંપનીનું એક્સપોનસ જોવા મળી રહ્યું છે. એનો છંટકાવ જો કરવામાં આવે ને તો સારામાં સારું જે અત્યારે લસણના પાકમાં રિઝલ્ટ જોવા મળી રહ્યું છે. આનું પ્રમાણ છે એ પંદર લીટરના પંપમાં બે એમએલ માપ રાખીને છંટકાવ કરવો અને ત્રણથી ચાર પંપ છંટકાવ કરવા વીઘે.
તો જ સારામાં સારું રિઝલ્ટ મળશે. નોર્મલ રાઉન્ડ મારવો હોય તો એસીફેટ પ્લસ રોગર અથવા પ્રોફેનોસાઇપર મિક્સ કરી અને છંટકાવ કરવો, જેથી કરીને એનું પણ રિઝલ્ટ સારામાં સારું આવે. અને જો વહેલી તકે છંટકાવ કરી દેવામાં આવે ને તો જ રિઝલ્ટ સારામાં સારું મળે. બાકી તો આગળ ઉપદ્રવ વધી ગયો હોય તો આપણે ઉત્પાદન પણ ઓછું આવે અને નુકસાની પણ ઘણી બધી જોવા મળતી હોય છે. અને હવે એના પછી આપણે વાત કરીએ કે છોડના સારામાં સારા વિકાસ માટે કઈ દવાનો છંટકાવ કરવો, તો એમાં આપણે હ્યુમિક એસિડ છે. આ ફોટોમાં જે દવા જોવા મળી રહી છે એનો છંટકાવ કરવો, જેથી કરીને આપણો છોડનો વિકાસ છે એ પણ સારામાં સારો થાય. અને આપણે આનું પ્રમાણ છે એ પંદર લીટરના પંપમાં પચાસ એમએલ માપ રાખીને છંટકાવ કરવાનો છે. આપણે આને પાણી સાથે પણ પીવડાવવામાં પણ ઉપયોગ લઈ શકીએ છીએ. હ્યુમિક એસિડ આ લિક્વિડ સ્વરૂપમાં જોવા મળી રહ્યું છે. એને જો આપણે પાણી સાથે પીવડાવવું હોય, પંદર લીટરની ટાંકીમાં સો એમએલ માપ રાખી અને પીએચ સાથે આપવું તો પણ એમાં સારામાં સારો ફાયદો થાય છે. તેમજ હવે આપણે આગળ વાત કરીએ તો લસણના પાકમાં ફૂગનાશક કઈ દવાનો છંટકાવ કરવો, જેથી કરીને આપણો છોડ છે એ પીળાશ પડતો હોય છે તો એના લીધે ફૂગની અસર જોવા મળતી હોય છે. તો એમાં ટોપમાં ટોપ રિઝલ્ટ આપતી દવા છે જે ફૂગનાશક, એના વિશે વાત કરીએ તો એનું રિઝલ્ટ છે જોરદાર જોવા મળતું હોય છે. એમાં બે ટેકનિકલ આવતા હોય છે, એઝોસ્ટ્રોબિન પ્લસ ડાયફેનકોનાઝોન, જે બે ટેકનિકલ આવે છે અને એનું રિઝલ્ટ છે એ પણ જોરદાર જોવા મળે છે. અને એનું પ્રમાણની વાત કરીએ તો પંદર લીટરના પંપમાં પચીસ એમએલ માપ રાખીને છંટકાવ કરવો. છોડમાં પીળાશ આવવી, પછી પાંદ ઉપરથી સુકાવવા અને ઘણા એવા રોગ જોવા મળતા હોય છે જે ફૂગને લીધે થતા હોય છે. તો એ આપણે લસણના પાકમાં સમયસર જો અત્યારે છંટકાવ કરી દેવામાં આવે તો સારામાં સારું રિઝલ્ટ મળે અને ઉત્પાદન પણ આપણે ધાર્યું મેળવી શકીએ છીએ. અને આગળ હવે આપણે વાત કરીએ તો આ દવાનો છંટકાવ કરતી વખતે હંમેશા એક ધ્યાન રાખવું કે માસ્ક પહેરી લેવું અને બાળકોની પહોંચથી દવા દૂર રાખવી અને દવા છંટકાવ કરી લીધા પછી નાહી લેવું ખૂબ જ જરૂરી છે. અને ખેડૂત મિત્રો, હવે આપણે આગળ વાત કરીએ પીએચ સાથે જે મ્યુરેટ ઓફ પોટાશ ખાતર આપવાનું હોય છે એના વિશે, એ કેટલા પ્રમાણમાં આપવું, એનાથી શું ફાયદો થાય છે, એના વિશે આજના ટોપિકમાં સંપૂર્ણ વાત કરવાની છે. તો મ્યુરેટ ઓફ પોટાશ જે બજારમાં મળતું હોય છે એનો આપણે ઉપયોગ કરવાનો છે. તો આ મ્યુરેટ ઓફ પોટાશ જે ફોટામાં જોવા મળી રહ્યું છે એ જ ખેડૂત મિત્રો ઉપયોગ કરવો. અને સોળ ગુઠાનો એક વીઘો હોય છે એમાં આપણે પ્રમાણ છે એ સાતથી આઠ કિલો એક વીઘે માપ રાખી અને પીએચ સાથે આપવું, જેથી કરીને આપણા જે લસણના ગાંઠિયા છે એની સાઇઝમાં પણ વધારો કરે છે અને ગાંઠિયો છે એકદમ મોટો, ભરાવદાર અને વજનવાળો થાય છે. સમયસર જો આને એંસી નેવું દિવસે જો પોટાશ આપી દેવામાં આવે ને તો ઉત્પાદનમાં આપણે ઝાઝો એવો ફરક પડે છે. આ પોટાશ આપી દેવું ખૂબ જ જરૂરી છે. સિત્તેરથી નેવું દિવસના ગાળામાં પોટાશ આપી દેવું ખૂબ જ જરૂરી છે. ખેડૂત મિત્રો, એ એક ખાસ નોંધ લેવી. અને આજના ટોપિકમાં આપણે આ માહિતી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર જણાવશો. જો સારી લાગી હોય તો અન્ય ખેડૂતોને પણ આ વિડીયો શેર કરવો અને આપણી યુટ્યુબ ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમને ખેતીવાડીને લગતા સૌથી પહેલાં માહિતી મળી રહે. આપણી યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો અને અન્ય ખેડૂતોને પણ મોકલો. મારો વિડીયો ધ્યાનથી સાંભળ્યો બદલ દિલથી આભાર.